આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18/6/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6629 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 66,290માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,900 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું કે ચાંદીના બજાર ભાવની વધઘટ, કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 909માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9090 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 90,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,232 રૂપિયા, 10 ગ્રામ સોનું 72,320માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,23,200 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એના કરતાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનામાં ઘટાડો નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ.